મળ્યા છીએ એને મળ્યા છીએ, એવા ફેર કોઈ દિવસ મળવાના નહીં. હવે તમે જુઓ, જનાર તો જતા રહે, સદગુણ એના સાંભળે. લાખોની લૂંટાઓ સાહેબી, પણ જનાર પાછા મળે. હવે નરેશભાઈથી આપણે વાત કરી શકીએ, એમના નામ ઉપર કરોડો રૂપિયા વાપરી શકીએ, પણ નરેશભાઈ આપણને જવાબ આપી શકે? એટલે હું હજુ એ હાથ જોડીને કહું છું, તમારા પરિવારમાં બેન દીકરીઓનો ભાઈ છું, નાના બાળકોના પપ્પા તરીકે મોને, મહારાજ તરીકે મોને, ભાઈ તરીકે મોને, દીકરા તરીકે મોને, હું બધી રીતે તમારો છું. એમ માની ભગવાનની લાઈનમાં કોઈ પણ અગવડતા કોઈને પડે તો તમે મને કહેજો. મને જો સુધી અનુભવ છે ત્યાં સુધી હું તમને લઈ જાય, છતાં પણ અધૂરું લાગશે તો બસ આપણે બે ભેગા થઈને પડશું. પણ ઈશ્વરના દ્વાર સુધી જવાની, હજુ વારંવાર કહું છું, ઈશ્વરના દ્વાર સુધી જવાની આત્માની ઓળખાણની કંઈક જીવનમાં પકડ જબરદસ્ત રાખજો, પકડ જબરદસ્ત રાખજો. સિવાય ફોન કરીને પૂછજો, કારણ કે આ વાતેથી મેળ આવે એવો નહીં. જેટલા માધ્યમોમાંથી મારી શરીર પસાર થયું છે એટલા જ માધ્યમોમાંથી ભારતીબેનનું શરીર પસાર થાય એવા તમામે તમામ જોડે રહીને હું પ્રયત્ન કરું છું, શીખવાડું છું. એ તો તમારી નજરમાં દીકરી તરીકે લાગે, હું તો મારો દીકરો છે એવું માનું. એને કહી દીધું છે તું એક દીકરી છે ને એવો ભાવ રાખશે જ નહીં. પણ હવે આ કામ આપણે લીધું છે એનું પૂરું કર્યા વગર છૂટકો નહીં. આપણું ક્ષેત્ર છે ત્યારે બીજું કોણ શેરવા આવશે? એટલે હવે અમે સંન્યાસીનો માર્ગ લીધો છે તો એમાં પાર ઉતરો એવી તમામે તમામ ઇન્દ્રિયોને પણ આપણે કંટ્રોલમાં રાખવી પડશે. આ જગત તમને મહારાજ એવી ભાષાથી મોનાની વાત અધર જવા દે. પેલા તુલસીદાસ મહારાજ રાત્રે સત્સંગમાંથી આવતા હતા ને એક બેન વચ્ચે મળી, એટલે ગોમની તે ઓળખી, બેટા અત્યારે રાત્રે તું કયો જાય છે? એટલે એને કીધું, બાપુ મેં એવું એક પાપ કર્યું છે કોઈને કહેવાય એવું નહીં, કોઈનું નામ લેવાય એવું નહીં, કૂવો પડીને મારે મરી જવું. એટલે આ તો સંત કહેવાય કે કેમ? એટલે એની બધી વાત કરી. તું તાર કે કશો હતો નહીં, હેડ આશ્રમમાં મારે ભેગું લેજે ને મારું નામ લેજે.
સવારે બધા આયા દર્શન કરવા, એટલે દર્શન પડે મેં પેલી બુન્નાહોમાં જોઈ રહેલા. આમ હોય ચોથી, હા હોય મંદિરમાં આ રહીએ. આ તો ગોમના ના ઓળખતા હોય. તમે એવું ના માનતા કે તમે જે કોમ કરો છો ને કોઈ નહીં જોતું. તમે પાણીમાં દાંત ઊંડા થઈને જો હવા કાઢો તો ઉપર પર પૂટ્યું નીકળે. કોઈ દાડો કશું સોનું રહેતું નહીં. પછી તો કોમમાં વાત થઈ, પછી તાર મહારાજને કાઢો, હવે મહારાજને રખાતા છે. ટૂંકમાં કહી દઉં છું, મહારાજ વરઘોડો કાઢ્યો, ગધેડા ઉપર ચડાવ્યો. મહારાજ ના બોલે. એક મહારાજ રાજા એમના સેવક હતા, એ કીધા આવા ગુરુ આવા ના રાખો, જે કીધા બીજા ગુરુ લાવો. ઢોલ વગાડીને બીજા ગુરુ લાયા અને મહારાજને ખબર પડી નહીં મળવા છે. વચમાં બિલાડીનું બચ્ચું મરેલું પડ્યું. આ તો આપણે તો આપણું જ કીધું છે, હું જોવાનું તો જોયો, પણ તમે પાછા મને વળગો. એટલે લઈને ગયા એમની થેલી મૂકી. પછી પેલા મહારાજને મહારાજાને પૂછ્યું, એટલે કે તું આવું બધું કેમ કર્યું? એટલે કે આ મેં વાપર્યું હતું એટલે મહારાજ મેં ગુરુ બદલવાનું નક્કી કર્યું. એટલે કે કશો આ મહારાજ હાથું જાણતા હોય તો એમને પૂછી લે ને કે એ આ બિલાડીનું બચ્ચું છે એ મહારાજ હજીવન કર. મહારાજ કે તો તમે જૂઠા છો પાછા મને હજીવન કરાવો છો. મહારાજ કે જો હું નિર્દોષ હોય ભગવાનની સાક્ષી કે મારા જીવનમાં એક મારા રૂવાટા જેટલું હું પાપી ન હોય તો ભગવાનની દયાથી સંતોના આશીર્વાદથી કોઈ જતી સતીના, કોઈ બેન દીકરીના, કોઈના રોટલાના પુણ્યથી આ બિલાડીનું બચ્ચું બેઠું થઈ જવું. સાહેબ જમ્પ લઈને બેઠું થઈને હેડ્યું. અને મહારાજ કીધા મારા ગુરુ એને રાખવું ના કે હવે તો કરજે ના હવે કે કે ના કે વચન તો બધો હા મેદન મેદન થઈ ગયું. એટલે ક્યારેક સંતો બીજાનું બચાવવા માટે જોખમ પોતે પણ ઉઠાઈ રહે એવા આપણી ધાર્મિક પરંપરાઓ કહે છે, એવા શાસ્ત્રો કહે છે, અને આપણે જાણતા પણ આવ્યા છીએ. હનુમાનજી મહારાજ ભગવાનના કાર્યમાં મદદ કરી કે નથી કરી?